શિવ પુરાણ ભાગ 98. વ્યાસજીએ પૂછ્યું, હે મહાબુદ્ધિમાન સનતકુમારજી, આપ તો બ્રહ્મના પુત્રને શિવ ભક્તોના સર્વશ્રેષ્ઠ છો, તેથી આપ ધન્ય છો. હવે એ બતાવો કે ત્રિપુરના દગ્ધ થઈ ગયા પછી સંપૂર્ણ દેવતાઓએ શું કર્યું? મય ક્યાં ગયો ને એ ત્રિપુર અધ્યક્ષની શી ગતિ થઈ? જો તે બધા શંભુની કથા સાથે સંબંધ હોય તો એ વિસ્તારપૂર્વક અમને વર્ણન સંભળાવો. હે મુનિ, વ્યાસજીનો પ્રશ્ન સાંભળીને સૃષ્ટિકર્તા બુદ્ધિ બ્રહ્માજીના પુત્ર શિવજીના યુગલ ચરણોનું સ્મરણ કરીને બોલ્યા, હે મહાબુદ્ધિમાન વ્યાસજી, જ્યારે મહેશ્વર દૈત્યોથી ખીચોખીચ ભરેલા સંપૂર્ણ ત્રિલોકને ભસ્મ કરી દીધો ત્યારે સર્વ દેવતાઓને મહાશ્ચર્ય થયું. એ સમયે શંકરજીના મહાભયંકર રૌદ્ર સ્વરૂપને, જે કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન અને પ્રલયકાલીન અગ્નિની જેમ તેજસ્વી હતું તથા જેના તેજથી દશે દિશાઓ પ્રજ્વલિત હતી, એવા રૂપને જોઈને જ સાથે હિમાચલ પુત્રી પાર્વતીજી તરફ દ્રષ્ટિપાત કરીને સંપૂર્ણ દેવતા ભયભીત થઈ ગયા. ત્યારે મુખ્ય દેવતા વિનમ્ર થઈને સામે ઊભા રહ્યા. એ અવસર પર મુનાર ઋષિ પણ દેવતાઓની સેનાને ભયભીત જોઈને ઊભા ને ઊભા જ રહી ગયા, કશું જ બોલી ન શક્યા. એ ચારે બાજુથી શંભુને પ્રણામ કરવા લાગ્યા. ત્યાર પછી બ્રહ્મા પણ શિવજીના એ રૂપને જોઈને ભયગ્રસ્ત થઈ ગયા. ત્યારે એમણે ડરેલા વિષ્ણુ તથા દેવગણોની સાથે પ્રસન્ન મનથી સાવધાનીપૂર્વક એ ગિરિરાજ સહિત મહેશ્વરનું, જે દેવોના પણ દેવ ભવ તથા નામથી પ્રસિદ્ધ, ભક્તોને આધીન રહેનારા ત્રિપુર અંતાથી તેમનું સ્તવન કર્યું. ત્યારબાદ બધા જ પ્રમુખ દેવતાઓએ ભગવાન શિવની સ્તુતિ કરી. આમ સ્તુતિ થવાથી લોકોના કલ્યાણ શંકર પ્રસન્ન થઈને બોલ્યા. શંકરજી કહ્યું, હે બ્રહ્મા, વિષ્ણુ તથા દેવગણ, હું તમારા સૌ પર વિશેષ રૂપે પ્રસન્ન છું. તેથી હવે તમે સર્વ પ્રકારે વિચાર કરી વરદાન માગો. હે મનુષ્ય, શિવ દ્વારા કહેલા વચનો સાંભળીને બધા દેવતાઓના મન મોહરી ઉઠ્યા. પછી તે બોલી રહ્યા, હે ભગવાન, જો તમે અમારા પ્રસન્ન છો અને અમે દેવગણને પોતાના દાસ સમજીને વરદાન આપવા ચાહતા હો તો હે સત્તમ, જ્યારે જ્યારે દેવતાઓ પર દુઃખની સંભાવના હોય ત્યારે તમે પ્રગટ થઈને સદા એમનો દુઃખોનો વિનાશ કરજો. હે મહર્ષિ, જ્યારે બ્રહ્મા, વિષ્ણુ દેવતાઓએ ભગવાન રુદ્રને આવી પ્રાર્થના કરી ત્યારે શાંત અને પ્રસન્ન થઈને એક જ સાથે સૌને કહ્યું, સારું, સદા એવું થશે. એવું કહીને શંકરજીએ, જે સદા દેવોનું દુઃખ હરણ કરનારા છે, દેવોને જે અભીષ્ટ હતું, ઈચ્છિત હતું એ બધું એમને પ્રદાન કરી દીધું. આ સમયે મય દાનવ, જે શિવની કૃપાથી બળી જતાં બચી ગયો હતો, શંભુને પ્રસન્ન જોઈને હર્ષિત મનથી ત્યાં આવ્યો. તેણે વિનીત ભાવથી હાથ જોડીને હર તથા અન્ય દેવોને પણ પ્રણામ કર્યા. પછી તે શિવજીના ચરણમાં આરોટી પડ્યું. પછી દાનવ શ્રેષ્ઠ મયે ઉઠીને શિવજી તરફ જોયું. એ સમયે પ્રેમને કારણે ગદગદ થઈ ગયું. તેનું ગળું ભરાઈ આવ્યું અને ભક્તિઓ અને ચિત્તે એમની સ્તુતિ કરવા લાગ્યું. હે દ્વિજશ્રેષ્ઠ, મય દ્વારા થયેલા સ્તવનથી પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ ગયા અને આદરપૂર્વક એને કહેવા લાગ્યા. શિવજીએ કહ્યું, હે મય, હું તારા પર પ્રસન્ન છું, તેથી તું વરદાન માગ. આ સમયે જે કંઈ પણ તારા મનની ઈચ્છા હશે તે હું પૂર્ણ કરીશ. હે મુનિ, શંભુના મંગલમય સાંભળીને દાનવશ્રેષ્ઠ મય અંજલિબદ્ધ થઈને વિનમ્રતાપૂર્વક એ પ્રભુના ચરણમાં નમસ્કાર કરીને બોલ્યો, હે દેવાદિદેવ, જો આપ મોજ પર પ્રસન્ન છો અને મને વરદાન આપવામાં અધિકારી સમજતા હો તો આપને શાશ્વત ભક્તિ પ્રદાન કરું. હે પરમેશ્વર, હું સદા પોતાના ભક્તો સાથે મિત્રતા કરું, દીનો પર સદા મારી દયાભાવ રહ્યા કરું અને અન્યાય દુષ્ટ પ્રાણીની ઉપેક્ષા કરતો રહું. હે મહેશ્વર, મારામાં ક્યાંય આસુર ભાવનો ઉદય ન થાવ. હે વ્યાસજી, શંકર તો સર્વના સ્વામી છે અને ભક્તવત્સલ છે. મેં આ રીતે પરમેશ્વરની પ્રાર્થના કરી ત્યારે તે પ્રસન્ન થઈને મને કહેવા લાગ્યા, હે દાનવ, તું મારો ભક્ત છે, તારામાં કોઈ પણ પ્રકારનો વિકાર નથી, તેથી તું ધન્ય છે. હવે હું તારા જે કોઈ ઈચ્છિત વર છે તે બધાય તને પ્રદાન કરું છું. હવે તું મારી આજ્ઞાથી તારા પરિવાર સહિત વિતલલોકમાં જતો રહે. તે સ્વર્ગથી પણ રમણીય છે. તું ત્યાં પ્રસન્નચિત્તથી મારું ભજન કરતાં કરતાં નિર્ભય થઈને નિવાસ કર. હે મુને, મેં મહાત્મા શંકરની આજ્ઞાને માથું નમાવીને સ્વીકાર કરીને એમને તથા અન્ય દેવોને પણ પ્રણામ કરીને વિતલોકમાં ચાલ્યો ગયો. ત્યાર પછી મહાદેવજી એ દેવતાના એ મહાન કાર્યને પૂર્ણ કરીને દેવી પાર્વતી પોતાના પુત્ર અને સંપૂર્ણ ગણ સહિત અંતર્ધ્યાન થઈ ગયા. જ્યારે પરિવાર સહિત ભગવાન શંકર અંતરિત થઈ ગયા ત્યારે ધનુષ, બાણ, રથ વગેરે બધા ઉપકરણો પણ અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી બ્રહ્મા, વિષ્ણુ, અન્ય દેવ, મુનિ, કિન્નર, નાગ, સર્પ, અપ્સરા અને મનુષ્યો મહાન દર્શનની પ્રાપ્ત થઈ. એ બધા શંકરજીનું ઉત્તમ વર્ણનું યશનું વર્ણન કરતાં કરતાં પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. ત્યાં પહોંચીને એમને પરમ સુખની પ્રાપ્તિ થઈ. હે મહર્ષિ, આ રીતે મેં શશિમૌલી શંકરજીના વિશાળ ચરિત્રનું જે ત્રિપુર વિનાશને સૂચિત કરનારું હતું અને પરમોત્કૃષ્ટ લીલાથી યુક્ત છે તે આખે આખું તમને સંભળાવી દીધું. ભાગ 98 પૂરો.